છેલ્લા ઘણા સમયથી બોગસ ડોક્ટરો પકડવાની એક ઝુંબેશ ચાલે છે જે અંતર્ગત બે હજાર વીસમાં ઘર ડીસીબી દ્વારા રૂપિયા એક કરોડના મુદ્દામાલ સાથે એક એમડી ડ્રગ્સનો કેસ કરવામાં આવેલ જેનો આરોપી આદિલ સલીમ નુરાની રહે ઘોડદોડવાળાનો આરોપીને પકડી અને લાજપોર જેલમાં અટકમાં મોકલી આપેલો હતો જે બે હજાર વીસથી લાજપોર જેલમાં છે એને હમણાં હાઈકોર્ટમાં એની માતા મોદીના સલીમ નુરાનીનું અર્જન્ટ એન્જીઓગ્રાફી કરાવવા માટે એક ડોક્ટરી શરટી મોકલેલ હતું જે ડૉક્ટરી શરટી ડૉક્ટર શોભિતસિંઘ મહેપાલસિંઘ ઠાકુરનાઓએ લખી આપેલ હતું એ ડૉક્ટરી સર્ટીમાં ડૉક્ટર દિલીપ કે તળવી એમ બીબીએસ એમડીનું રજિસ્ટર નંબરવાળું સર્ટી મોકલેલ હતું આ સર્ટી અને હાઈકોર્ટમાં જામીન માટે મૂકતા એની તપાસ કરવા માટે હાઈકોર્ટે અમને સૂચન કરેલ જેની તપાસ કરતાં એવું જાણવા મળેલ ડોક્ટર તિલી દિલીપ તળવીનો સંપર્ક દિલીપ તળવીએ આ શરટી બનાવી આપેલ નથી તો સુબોધસિંઘનો સંપર્ક કરતાં સુબોધસિંઘ પાસેથી એની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ સુબોધસિંઘે દિલીપની ખોટા સહી સિક્કાવાળી બનાવટી સહીઓ બનાવી અને આ શરટી આદિલ નુરાણીને આપેલ જે અંતર્ગત આજ રોજ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી અને ડૉક્ટર શોભિતસિંઘ મહેપાલસિંઘ ઠાકુર જે ખોટી ડિગ્રી ધરાવે છે પોતે ડૉક્ટર નથી જેની પાંડેસરના નામ ચોકડીથી ક્રિષ્ના જનરલ એન્ડ ટ્રોમા હોસ્પિટલ ચલાવતો હતો એની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે આ ડૉક્ટર અગાઉ કોઈ જગ્યાએ પકડાયેલ નથી પરંતુ આ ડૉક્ટરના હવે રિમાન્ડ લેવામાં આવશે અને એ રિમાન્ડ દરમિયાન એને અગાઉ આવી રીતે કેટલા આરોપીઓને ખોટા સર્ટિફિકેટ આપી અને મદદ કરી છે અને કોણ કોણ આમાં સંડોવાયેલો છે જેની વિગતવારની તપાસ કરવામાં આવશે આદિલે જે હાઈકોર્ટમાં જામીન માટે આ ખોટા સર્ટી રજૂ કર્યા છે એ હાઈકોર્ટના આદેશ અનુસાર કાર્યવાહી થશે પરંતુ અમે એ જે ખોટા સર્ટીની તપાસ અમને સુપ્રત કરી હતી એમાં અમે ગુનો દાખલ કર્યો છે અને આદિલના જામીન કેન્સલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે અને જે ડૉક્ટરે સર્ટી મૂકેલું છે એ સર્ટિની હવે ખોટા સર્ટી છે એની કલમો ઉમેરી અને કોણ કોણ બીજું આમાં સંડોવાયેલું છે જે ખોટા સટી બનાવનાર છે એની પણ ભવિષ્યમાં ધરપકડ કરવામાં આવશે આ ખૂબ જ ગંભીર બાબત છે કે જે ખોટા સર્ટી મૂકી અને હાઈકોર્ટને ગેરમાર્ગે દોરવાનો અને પોલીસને ગેરમાર્ગે દોરવાનો જે ગુનો એમને આચર્યો છે એટલા માટે ક્રાઇમ બ્રાન્ચમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ કરવામાં આવશે છે કોઈને આ પાર્પિત તપાસમાં આવી કે આપીને જામીન આપી દીધી એવું સામે એ આરોપીને અત્યારે અટક કર્યો છે એના રિમાન્ડ દરમિયાન આ બધી હકીકત ખુલવામાં આવશે જે આપણે અગાઉ જાણ કરવામાં આવશે સાહેબ આદિલ જેલની અંદર છતાં પણ કેમ સંપર્ક થયો કે આદિલ જે જેલમાં છે એના જે સગાવાલાઓ જે ઓફિશિયલ મળવા જતા હોય છે જામીન માટે દરેક માણસ પ્રયત્ન કરતો હોય છે પણ આ એને એની માનું અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવાનું છે એવું ખોટું સર્ટી ડૉક્ટર પાસેથી મેળવી અને જામીનનો પ્રયત્ન કરેલો જે બિલકુલ ખોટો સાબિત